હે મારા વાલા, તમારે જમીન લેવી હતી ને તો આ જમીન વેચી નાખવાની હે, દઈ દેવાની હે. અને મારા વાલા મારુતિ અહીં લખેલ પણ હે અને આ બાજુ તળાવની પણ સુવિધા છે મારા વાલા. તો આવી સુવિધાવાળી અને આંબાની બાગ પણ છે. તો મારા વાલા હાલો તમને પૂરો વ્યૂ બતાડું મારા વાલા. બંધ કરી દો. તો અહીંયા મારા વાલા સિત્તેર આંબા નાના અને મોટા બંને થઈ અને સિત્તેર આંબાની બાગ છે, તે પણ તમે જોઈ શકો છો કે કેવી મસ્ત બાગ છે આંબાની. નાના આંબાઈ છે, મોટા આંબાઈ છે. તો આવી બાગ તમારે લેવી હતી ને મારા વાલા, તો તમારી માટે ખાસ હું આવી બાગ લઈને આવ્યો છું મારા વાલા. અને આ જમીન અઠ્યાવીસ વીઘા અને ચાર ગુઠા જમીન છે, બરોબર. અને આંબાની બાગ તો મેં તમને બતાડી, પણ મારા વાલા બીજી જે મગફળી છે ને તેનો પણ તમને પૂરી વિઝિટ કરાવું. અને જોવો તો ખરી, કાંઈ ઘટે નહીં એવી મસ્ત વાડી તમારા માટે અમે લઈને આવ્યા છે. અને ફાર્મ લાયક જમીન છે મારા વાલા, બરોબર. અણિયારી જે ડામર રોડ છે ને ત્યાંથી માત્ર ને માત્ર દોઢસો મીટર જ દૂર છે. અને આમ જોવો તો ખરી, આની આખી મસ્ત અને સારામાં સારી જે સુવિધા છે એ ફાર્મ લાયક, એટલે આ કાયદેસરનું આમ જાય અને જે ફાર્મમાં આવે ને મોટા ભાઈ, આ જે દિવાલ બનાવેલી હોય અહીંથી આમ અલગ રસ્તા કાઢેલા છે, બરોબર, તે પણ હું તમને બતાડું. અને મસ્ત અને સારામાં સારી ફાર્મ લાયક જમીન તમારા માટે અમે લઈને આવ્યા. અને આ જુઓ, કાયદેસર ફાર્મ લાયક જમીન છે. અને આ બાજુ મસ્ત લીલાડો પણ વાવેલો છે, તે પણ તમે જોઈ શકો. અને રોપડા પણ બધાય છે. અહીંયા તો રાવણો લાગે મને એવું કે રાવણો છે સો ટકા, બરોબર. આંબાથી માંડી અને કેર, રાવણા અને નારિયેળી તે પણ તમે જોઈ શકો કે નારિયેળી છે, આંબા છે અને રાવણા છે અને ઘણું અન્ય ઝાડવા અહીંયા વાવેલા છે, તે પણ તમે જોઈ શકો. અને ફૂલ ઝાડની પણ મસ્તીની સુવિધા છે મારા વાલા, તો ફૂલ ઝાડ પણ અહીં છે, તે પણ જોઈ શકો. અને મારા વાલા આ જમીન, આવી જમીન, બેસ્ટ જમીન, સારામાં સારી જમીન તમારે લેવી હોય ને તો નીચે નંબર આપેલા છે. પહેલાં તો તમે પૂરો વ્યૂ જોઈ લ્યો કે કેવીક છે, કેવીક નથી, શું છે, શું નથી. તો અહીંયા જે સુવિધા છે એ મેં તમને બતાડી દીધી. તમને મગફળીનો પણ વ્યૂ બતાડું કેવો આવે. તો આપણે મગફળી અહીંયા મગફળી આવે, બરોબર. અને અહીંયા પણ મસ્ત ગેટઅપ આપેલા છે કે જે ફાર્મમાં આપણી અંદર એન્ટર થઈએ અને ગેટઅપ આપેલા હોય ને તેવા ગેટઅપ આપેલા છે ને. અહીંયા મોટા આંબા પણ છે મારા વાલા. તો અહીંયા મગફળીનું પણ વાવેતર છે, તે પણ તમે જોઈ શકો એ કેવું મસ્ત મગફળીનું વાવેતર છે. અને અહીંયા સુવિધાની વાત કરીએ ને મારા વાલા, તો શિયાર બોર, બરોબર, અને શિયાર કનેક્શન હે પ્રાઇવેટ, બરોબર, તે પણ તમે જોઈ શકો. અને અહીંથી મસ્ત અને સારામાં સારો જે ડુંગરનો વ્યૂ આવતો હોય ને તો અહીંથી આવે, કાંઈ ઘટે નહીં એવો મસ્ત ડુંગરનો વ્યૂ આવે. અને ચારેય બાજુ ફરતી દિવાલ, પાકી દિવાલ હે, કાંઈ ઘટે નહીં, બરોબર. તો આવી વસ્તુ અને ચારેય બાજુ ખુલ્લી, તમારે એક જ જગ્યાએ તમારો પાડોશી આવે, બાકી તમારો ક્યાંય પાડોશી જ નથી. અને વાવેતર તો જોવો મારા વાલા, કોઈ વસ્તુ ઘટે નહીં એવું મસ્ત વાવેતર. તો અહીંયા મારા વાલા ડ્રેગન ફ્રૂટનું પણ વાવેતર છે મસ્તીનું, તે પણ તમે જોઈ શકો. અને આવું ફાર્મ, આવું મગફળીનું વાવેતર અને આવું મારા વાલા મસ્ત લોકેશન તમે ગોતવા જાવ ને તોય તમને મળે નહીં એવું મસ્ત વાવેતર અને કોઈ વસ્તુ ઘટે નહીં. અને અહીંયા જે મોટી કેર છે ને તે પણ છે. અને ફરતો વ્યૂ તો જોવો મારા વાલા, કોઈ વસ્તુ ઘટે? કાંઈ ન ઘટે. તમારે આ જમીન હજી તમને મકાન કેટલા હે, ઢારિયા કેટલા હે, ગોડાઉન કેટલા હે તે પણ હું તમને બતાડું મારા વાલા. તો જે પેલા આ ઢારિયું આવે તે ભેહું બાંધવાનું ઢારિયું છે, તે પણ તમે જોઈ શકો. અને અહીંયા મસ્ત અને સારામાં સારા રહેવા લાયક, એટલે કે આપણે રહી શકીએ એવા મસ્ત મકાન છે, તે પણ તમે જોઈ શકો. અને મારા વાલા અહીંયા મસ્ત અને સારામાં સારા ગોડાઉન છે, તે પણ તમે જોઈ શકો. તો અહીંયા ગોડાઉનની પણ સુવિધા છે, મકાનની પણ સુવિધા છે. અને મારા વાલા અહીંયા જે આપણે ઢોર માલ ઢોર એક બે હોય ને તો એની પણ સગવડ છે. તો ટીસીની વાત કરીએ ને, મેં તમને હમણાં ટીસીનું કીધું કે અહીંયા જો આવી ગયું એક ટીસી, બરોબર, અહીંયા એક ટીસી આવી ગયું. હવે આમાં ટૂંકમાં ચાર બોર અને ચાર ટીસી છે અને ટપક પદ્ધતિ પણ અહીંયા છે મારા વાલા. તો અંડરગ્રાઉન્ડ જે પાઇપલાઇન ફિટ કરીએ ને તે પણ છે. અને આ પાકી વંડી તે પણ તમને દેખાય, બરોબર. અને જો હવે આપણે બીજા જે પ્રાઇવેટ કનેક્શન છે ને તેના તરફ જઈએ, બરોબર. અને અહીંયા મસ્ત અને સારામાં સારી મગફળી પણ છે, તે પણ તમે જોઈ શકો, બરોબર. અને એક ઓલી બાજુ બોર આવેલો છે, પ્રાઇવેટ ટીસી અને બોર ત્રણ થઈ ગયા. અને એક આગળ છે, જો અહીંયા ન્યા આવી ગયો, અહીંયા આવી ગયું અને ફરતું કમ્પ્લીટ પાકી જે દિવાલ છે તે પણ તમે જોઈ શકો. એટલે તમારે રોખોલાની તો કોઈ જાતની ઉપાધિ જ નથી મારા વાલા, બરોબર? એક પણ રૂપિયાનું રોખોલું તમારે છે નહીં. તો આવી જમીન તમે ગોતવા જાવ ને તોય મારા વાલા તમને મળે નહીં. અને વાત કરીએ ને મારા વાલા સર્વે નંબરની, તો અણિયારાનો સર્વે નંબર છે અને અઠ્ઠાવીસ વીઘા ચાર ગુઠા. અને તાલુકાની વાત કરીએ ને મારા વાલા, તો રાણાવાવ તાલુકો, રાણાવાવ તાલુકો અને પોરબંદર જિલ્લામાં આ જમીન આવેલી છે. ડબલ રસ્તા અને મારા વાલા ત્રણેય બાજુ ખુલ્લી જમીન, બરોબર? અને મારા વાલા ચાર બોર, ચાર કનેક્શન અને આવી સગવડ તમે પોરબંદર જિલ્લામાં ગોતવા જાશો ને તોય તમને મળશે નહીં. અને મારા વાલા ચારેય બાજુ વ્યૂ તો જોવો, કાંઈ ઘટે નહીં. એક બાજુ દૂરથી ડુંગર રણિયામણા લાગે ઈ છે, એક બાજુ આમ મસ્ત અને સારામાં સારો લુક આવે, કાંઈ ઘટે નહીં એવો મસ્ત લોકેશન, ટોપ લોકેશન, સારામાં સારી વાડી. આવી વાડી તમે કેદીકના ગોતતા હતા ને, તો તમારે લેવી હોય ને તો નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક્ટ કરી લ્યો. અને મારા વાલા વીઘાના કિંમતની વાત કરીએ ને તો ચૌદ લાખ રૂપિયાનો વીઘો આ જમીન આપી દેવાની છે, દઈ દેવાની છે. અને તમારે કોઈ પણ વસ્તુની લેવેશ કરવી ને મારા વાલા, તો અમારો કોન્ટેક્ટ કરો, અમે તમને કોઈ પણ વસ્તુ વેચાવી પણ દેશું અને તમને કોઈ પણ વસ્તુ લેવરાવી પણ દેશું. અને મારા વાલા તમે અમારી યુટ્યુબમાં સબસ્ક્રાઈબર ના કર્યો હોય ને તો સબસ્ક્રાઈબર કરવાનું કોઈ પણ વસ્તુની લેવેશને ભૂલતા નહીં મારા વાલા. અને જેને પણ મારા વાલા અણિયારીમાં જમીન લેવી હોય ને તેને આ વિડીયો શેર કરવાનું તો ભૂલતા જ નહીં. અને લોકેશન તો જોવો મારા વાલા, કોઈ વસ્તુ ઘટે નહીં. ફુવારા પદ્ધતિથી માંડી અને બધી સુવિધા ટોટલ બધુંય કંઈ ઘટે નહીં એવી વાડી હું તમારા માટે લઈને આવ્યો છું. તો તમારે લેવી હોય ને તો અમારો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં મારા વાલા.